અંકલેશ્વરના ગડખોલ ગ્રામ પંચાયતની હદમાં આવેલ આંગણવાડી કેન્દ્રમાં જવાનો માર્ગ બિસ્માર બનતા બાળકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. હાલ વરસાદી માહોલમાં માર્ગો બિસ્માર બન્યા છે, જેને પગલે અનેક સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. ત્યારે અંકલેશ્વરના ગડખોલ ગ્રામ પંચાયતની હદમાં આવેલ આંગણવાડી કેન્દ્રમાં જવા માટેનો માર્ગ કાદવ કીચડવાળો બનતા આંગણવાડી કેન્દ્રના સંચાલિકાએ ખાડા અને કાદવ કીચડના રોડને પગલે બાળકો પડી જવા સાથે તેઓને ઈજા પણ થતી હોય છે તેમ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું. તો આ જ માર્ગ ઉપર ગડખોલ સીએચસી સેન્ટર પણ આવેલું હોય ત્યારે સારવાર અર્થે આવતા લોકો કે સીએચસી સેન્ટર ખાતે આવતી એમ્બ્યુલન્સ સેવાને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે માર્ગ બનાવી આપવામાં આવે તેવી લોકમાંગ હાલ તો ઉઠવા પામી છે.
માર- મારું નામ ઇન્દિરાબેન ગિરીશભાઈ મહેતા છે. હું આંગણવાડીમાં જોબ કરું છું અને મારે આંગણવાડીમાં નાના નાના બચ્ચાઓ આવે છે. એમને આ રોડ રસ્તાના લીધે જે ગટર લાઈનમાં રસ્તો ખોદાઈ ગયો છે એ હજુ સુધી કંઈ કરી નથી આપ્યો અને બાળકો રોજ જ પડી જાય છે, તો એના માટે કંઈક પણ કરવા વિનંતી છે. હું ગડખોલ ગ્રામ પંચાયતમાં આંગણવાડી આવે છે.